શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર અમરેલી દ્વારા ધોકડવા ખાતે નિશુલ્ક કેન્સર ડિટેક્શન કેમ્પ યોજાયો હતો, જેમાં બાણું મહિલાઓએ સારવાર લીધી હતી. ગીર ગઢડા તાલુકાના ધોકડવા માધ્યમિક શાળા ખાતે cotton connect farmer community foundation અને રોટરી ક્લબ અમરેલી ગીરના સહયોગથી ફ્રી સ્તન કેન્સર કેમ્પ યોજાયો હતો, જેમાં ધોકડવા તેમજ આજુબાજુના બાણો બાણું મહિલાઓમાં તપાસ કરાવી હતી અને સ્તનના અને ગર્ભાશયના કેન્સર વિશે પીપીટી દ્વારા તપાસ કરવામાં આવી હતી. કેમ્પમાં આધુનિક મશીનરી દ્વારા જરૂરિયાત મુજબ પેપસ્મિયર ટેસ્ટ, મેમોગ્રામ, એક્સરે વગેરે તપાસ વિનામૂલ્યે ચેકઅપ કરવામાં આવી હતી. આ કેમ્પમાં ધોકડવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફે પણ વિઝિટ લીધી હતી. રિપોર્ટ વિશાલ ચૌહાણ, ગીર ગઢડા.
નમસ્કાર, મારું નામ પરેશ સોલંકી છે. અ, શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર સંસ્થા વતી ચાલતા બીસીઆઈ કાર્યક્રમમાં હું આઈએનજીઓ સત્યાવીસમાં પીયુ મેનેજર તરીકે ફરજ બજાવું છું. હાલ આજના રોજે અમારા કોટન કનેક્ટ ફાર્મર ફાઉન્ડેશન અને રોટરી ક્લબ અમરેલી ગીરના માધ્યમથી શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર સંસ્થા વતી અ, ધોકડવામાં આજ રોજ માધ્યમિક શા- શાળા બાયપાસ અ, રોડ પર છે, ત્યાં અ, ફ્રી નિદાન કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં અ, સ્તન કેન્સર અને ગર્ભાશયના મુખના કેન્સરના ફ્રી ઓફ ચાર્જમાં અને વિનામૂલ્યે નિદાન અ, કરી આપવામાં આવે છે, જેમાં પાંત્રીસ વર્ષ ઉપરના બહેનો તેમજ જે ઘરમાં વડીલો છે, જે બહેનો, એને ખરેખર અ, લાભ લીધા જેવો છે. અને સાથે સાથે આ એક અ, સંસ્થા અને જે રોટરી ફાઉન્ડેશન છે એ બંનેના સહયોગથી ખરેખર એક ઉત્તમ કામગીરી છે, જે આ વિસ્તારના લોકો અને અમે સંસ્થા વતી આભારી રહીશું.
મારું નામ અ, જિજ્ઞેશ ગુજ્જર, ગામ ધોકડવાનો સ્થાનિક વતની છું અને હાલમાં શિક્ષણ અને સમાજ કલ્યાણ કેન્દ્ર અમરેલીની અમરેલી સંસ્થામાં ફિલ્ડ ફેસિલિટર તરીકે અત્યારે ફરજ બજાવું છું. સાથે અમે આજે કોટન કોમ્યુનિટી ફાર્મર કોમ્યુનિસ કોમ્યુનિટી દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરેલું છે અને શિક્ષણ અને સમાજ કલ્યાણ અ, કેન્દ્ર દ્વારા આયોજિત આ કેમ્પમાં પાંત્રીસ વર્ષથી ઉપરની બહેનોને અ, સ્તન કેન્સર અને ગર્ભાશયના કેન્સર માટે ફ્રી નિદાન ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું છે. તેમાં આજુબાજુના ગામડાઓમાંથી બહેનો આ કેમ્પનો લાભ લે એ માટે અમે આજુબાજુમાં જાહેરાત કરી છે અને બહેનો અ, અત્યારે કેમ્પનો લાભ પણ લઈ રહ્યા છે. તો અ, આ બહેનો માટે અમે અ, વધારે વધારે અ, કઈ રીતના સારા પ્રયત્ન કરી શક- શકીએ એ માટે અત્યારે એ બહેનો આવી રહ્યા છે. આભાર.